તો હવે વાત કરીએ અન્ય સમાચારોમાં. વડોદરામાં નશામાં ધૂત પીએસઆઈએ ત્રણ વાહનને અડફેટે લીધા. છાણી જીએસએફસી બ્રિજ પર રોંગ સાઈડ કાર ચલાવી અકસ્માત સર્જ્યો હતો. પીએસઆઈ વાયએમ પઢિયાર નશો કરીને કાર ચલાવતા હતા, જેમાં પીએસઆઈની કારમાંથી વિદેશી દારૂની બોટલો પણ મળી આવી છે. P S I Y M Padhiyar Rajpipla traffic પોલીસમાં ફરજ બજાવે છે. વડોદરા પોલીસે રાજપીપળા જિલ્લા પોલીસ વડાને પણ જાણ કરી હતી. જેમાં વડોદરામાં નશામાં ધૂત પીએસઆઈએ ત્રણ વાહનને અડફેટે લીધા હતા અને અકસ્માત સર્જ્યો હતો. છાણી જીએસએફસી બ્રિજ પર રોંગ સાઈડ કાર ચલાવીને અકસ્માત કરવામાં આવ્યો. પીએસઆઈ વાયએમ પઢિયાર નશો કરીને કાર ચલાવતા હોવાનું પણ સામે આવ્યું છે. તો પીએસઆઈની કારમાંથી વિદેશી દારૂની બોટલો પણ મળી આવી હતી. P S I Y M Padhiyar Rajpipla traffic પોલીસમાં ફરજ બજાવે છે. તો વડોદરા પોલીસે રાજપીપળા જિલ્લા પોલીસ વડાને પણ આ અંગે જાણ કરી છે.
પીએસઆઈ વાયએસ પઢિયાર, જે હાલ રાજપીપળા ખાતે નર્મદા જિલ્લામાં ફરજ બજાવે છે, એવી પ્રાથમિક માહિતી મળેલ છે અને પોતાના વતન તરફ રજામાં જઈ રહેલ હોય એ દરમિયાન આ અકસ્માતનો બનાવ બનેલો છે અને પ્રાથમિક રીતે જોવા પણ મળેલ છે કે તેણે નશો કરેલો છે.
સંવાદદાતા માનુ અમારી સાથે જોડાઈ ગયા છે. વડોદરામાં નશામાં ધૂત પીએસઆઈએ ત્રણ વાહનને અડફેટે લીધા, અકસ્માત સર્જ્યો, શું વધુ અપડેટ?
આરતી, વડોદરા ના છાણી વિસ્તારમાં જીએસએફસી બ્રિજ છે ત્યાં રોંગ સાઈડ કાર ચલાવી અને અકસ્માત સર્જાયો હતો. જ્યારે લોકોએ એમને પકડ્યા ત્યારે ખબર પડી કે પીએસઆઈ વાયએમ પઢિયાર, જે રાજપીપળામાં તે નોકરી બજાવે છે, એમના દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો છે. નશાની હાલતમાં કાર ચલાવી રહ્યા હતા. કારમાંથી વિદેશી દારૂની બોટલો પણ મળી આવી છે. અકસ્માત થયો ત્યારે એક વાહન ચાલક અને એક કારને નાની મોટી ઈજાઓ પણ થઈ હતી. જોકે પીએસઆઈને પકડી અને પોલીસને સોંપવામાં આવ્યા ત્યારે સમગ્ર મામલો બહાર આવ્યો છે કે રાજપીપળામાં આજે પીએસઆઈ છે નોકરી કરી રહ્યા છે. રાજપીપળા જિલ્લા પોલીસ વડાને પણ જાણ કરવામાં આવી છે. સદનસીબે કોઈ નુકસાન મોટું નથી થયું, પરંતુ નશાની હાલતમાં ખુદ વર્દીધારી જ કાર ચલાવી રહ્યો હતો અને એના કારણે અકસ્માત સર્જાયો છે. અત્યારે હાલ તો છાણી પોલીસે આજે પીએસઆઈ છે એમની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. જી આરતી.
જી, આભાર માનુ સમગ્ર માહિતી આપવા બદલ. તો કચ્છના માંડવી